ક્રિકેટનો વીડિયો ઉતારવા માટે. ત્યારે રાણાભાઈનું દેશી જુગાડ ચાલુ છે. હેલો IT film, કેમ છે? I hope કે બધા મજામાં છે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જવાનું છે, અમે મેચનો વ્લોગ ઉતારવા જઈએ છીએ સ્પેશિયલ. તો અત્યારે અમારા મુકેશભાઈને અશ્વિનભાઈને જોઈ ચાલુ કર્યો ભાગ. બેટ બેટને લીધા છે.
હાલો, આગળ પેડું જ છે આપણું.
હાલ બેટ બેટને બધું લઈ લીધું છે. તો હવે જઈએ છીએ ક્રિકેટનો વીડિયો ઉતારવા માટે અને અમે કેવી રીતે બધું શૂટ કરીએ ને કેવી રીતે રમીને બધું કરીએ તો તમને દેખાડી.
ગ્રાઉન્ડમાં.
તો હવે જઈએ જઈ ધારે.
હાલો લાકા.
I like to be educated,
અમને ભૂખ ભૂખ લાગી ગઈ છે તો ફાફડા બાફડા ખાઈ લઈએ. અશ્વિનભાઈ લીધા ફાફડા. આવો ફાફડા અશ્વિનભાઈ.
જય શ્રી રામ કિશન.
તો અત્યારે રમેશભાઈની ઘરેથી આપણે બેટ બેટને લઈ આવી. જીગરભાઈ, સોરી, રમેશભાઈની જીગરભાઈની ઘરેથી. તો હાલો બેટ લઈ આવી.
but I'm so
અત્યારે રાણાભાઈનું દેશી જુગાડ ચાલુ છે. શું બનાવો રાણાભાઈ?
બનાવ હું.
તો
મોબાઈલ ગરમ.
મોબાઈલ ગરમ ન થાય.
મોબાઈલ ગરમ ન થાય?
હા, પબજી કોઈ લેગ જ ન થાય.
પબજી લેગ નો અમારે ત્યાં તો સ્પેશિયલ બનાવે છે. ને આ જો આઈફોન આપણો. તમે તો જાવે ને અમારા આઈફોન જ પીડા છે. રાણાભાઈના દેશી જુગાડ પછી જોઈ.
મારે મકાન ભેગી રમવાનું છે.
પબજી રમવા માટે હેલા પંખો કટો જ કે?
તે હા.
પબજી રમવા હાટુ જો પંખો સ્પેશિયલ બનાવે છે.
ડોગી નથી.
frustrated. Hello to my loneliness.
કોઈ કઈ ખાનો રસ્તો બતે.
હવે આપણે જઈએ છીએ મેચ ડાયરેક્ટ રસ્તે પૂગી ગયા છીએ. હવે તમને ડાયરેક્ટ ધારે મળીએ.
I guess that ignorance is bliss.
તો હવે મંદિર પાસે પૂગી ગયા છીએ. મંદિરનો વ્યૂ તમે જોઈ લો. અને ટૂંક જ સમયમાં હવે રિપેરિંગ એમાં ચાલુ કામ થાય. ને આજ હવે અમારું ડ્રેસિંગ રૂમ આવી.
Take me back to before I knew.
તો હવે અમે પૂગી જશે અમારા ડ્રેસિંગ રૂમે. જોઈ લો, અમારું આ ડ્રેસિંગ રૂમ છે, એવડું મોટું છે. ખાલી ક્રિકેટ રમવા હાટું છે એવડું મોટું. હવે અંદર જવું નથી, કેમ કે અત્યારે તારું માર્યું છે, હવે જવું નથી.
Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame.
ને આ જો પાછો રસ્તો.
I wish I knew.
ગ્રાઉન્ડે પૂગી જશે ને હવે એક એક નો દાવ રાખ્યો છે, કેમ કે પ્લેયર કઈ છે નહીં. ને જો અમારે ચાલુ કરી મેચ. વાહ, પેલો દડો તમે જોયો, ભાઈને લાગી ગયો છે. ભાઈને દડો લાગી ગયો પેલો વેલો. ભાઈ જો આમ બોલિંગ નાખે છે અત્યારે. ઓ જો ઓય બાપા, એટલે બંને આવ્યા નથી. કામ કરે ક્યાં આવશે પ્લેયર?
હાજકના.
હાજક ને હાજક ના મેચ પાછા છે. ભાકો દરવાજા હામું સાઈડ કોઈ એવો છે
આ વિષ્ણુડા સાનીભાઈ વાહ હે.
તો અહીં હામું જ છે. મને આમ જવા દેતી સાઈડમાં ને કે મને અડમપાઈને કેમેરો લઈને અહીંયા જવું પડી દીધા વીડિયો શૂટ કરવા. એટલે પાછો જો નાખે છે કાલું થોડો. ઓ
અરે ઓ એ વિષ્ણુડા.
વાહ, વાહ, તો પાછો દડો ખોવાઈ ગયો છે ને હવે જઈએ દડો ગોતવા. પછી મેં દડો ખોવાઈ ગયો, જડશે કે દડો દડો ખોવાઈ જશે ઘડીએ પડીએ, તો દડો પાછા ગોતતા આવી, જડે તો સારું, નકર પછી પાછું ઘેર ભેગું થવાનું રહે કે પાછા નવો દડો લેવા જવાનો છે. દડો ખાલી એક જ અમે લેવા થા, તો દડો ગોતતા આવી. હાલો, દડો કોઈ નાખો અમારા મંજીભાઈ છેલ્લા દડે. હાલો, આમ બોલી બાજુ દડો ગોતવા જઈ, ચડી જાય તો સારું. વાઈટ ખોરીશ કોકની હવે.
How much I miss not knowing that we're all screwed.
હા, પેલા હામો પીડો તોય ગોતતા નથી હો ભાઈ. દડો ખોવાઈ જાય ખરીએ પડે, શું કરવું હવે? હે વિષ્ણુભાઈ, દડો ખોવાઈ જાય ઘડીએ પડે, હવે શું કરશું?
કલર કરવો પડશે એમાં કલર.
કલર.
આ લઈને આવ્યો છે ભાઈ, ઓલો આપણે ઘઉં ઓલો બાજરો ભરવાનો પાયલી આવે ને, એમાં એમાંથી દડો કાઢ્યો છે. એ આપણી છે.
હવે અમારી વારી આવી ગઈ છે, વારી બારી ઘડીક હવે પાછા રમી. હજી તો એક બે રાઉન્ડ પૂરા થયા છે. તો દડા ગોતે બે બે બેટ લઈ ગયા હતા, માઇન્ડ માઇન્ડ જેડા બેટમાં રેડી કરી નાખ્યું છે. બે બે બેટ છે. હલો, વારી બારી લઈ લઈએ આપણે. વાહ, દૂસરા ગેન, વાહ. તો હવે પોરો પોરો ખાઈ લઈ, કઈ ના પાણી પાણી પી લઈ. બધી ચાલુ છે પાણી. કઈકમાં પીવું નહીં ભાઈ? ભાઈ, પાણી પી લો. હાલો, કઈકમાં.
અસલ લેક્ચર કરી નાખી. એક છે
પૂરું થઈ ગયું. તો હું દિલાભાઈ ભાગવું છે કે હવે કામે જાઓ? હા, તો દિલાભાઈ વહી ગયા છીએ. હવે પાછા હવે ચાલુ રાખીએ આપણે મેચ. તો હું ચુલાભાઈ, હા, બાધે જ બહુ હવે. આ ગાયરો બોલો ભાઈ મુકેશભાઈ.
જૂતનો રેની બધા એલી છે બધા. અશ્વિન એલા આઉટ.
વિપુલભાઈ ને બોલાવવા પડે જો અમને લેવા. હા, તો વિડીયો તો થોડોક હજી અકારી પછી ઘેર જઈને પૂરો કરી નાખી વિડીયો. ને મુકેશભાઈ, હું મજા આવી ગઈ કે રમવાની?
તો વિપુલભાઈ થાકી જશે.
આ પટો એનો છે લા.
આ પટ્ટો શું છે ગાડીનો હોય, બીજા કેના હોય?
બોલા વિષ્ણુ ગાડી ખાસી.
વિષ્ણુભાઈ ગાડીને જો ઢળાવીને સપ્લાય અહીંયા પડ્યા છે ભાઈ. પેલી સપ્લાય પણ આપણો ફોન લઈ લેજે. એ તો તો મુકેશભાઈ હાલો હવે થોડાક આયલા જઈ.
ભૂલી ગયો કે લઈ લીધો ઈ.
તો પેલા આપણે ઘેરે બેરે જઈ
સાયકલ સેન્ટરે જાવ, કારણ કે પાણી પીવા, હાથ પગ ધોવા.
સાયકલ સાયકલ પાણી પાણી પી લઈ ને ડાયરેક્ટ જઈ ઘેરે, કેમ કે વાગી જશે ત્રણ ત્રણ વાગ્યા સુધી રમી ગયા.
બાપા પાજી રમતા હતા, પાજીને એટલે કાયદેસર.
પાજી આજ મજા આવી જાય ને પાજી
બહુ મસ્ત.
બપોર ત્રણ વાગે પાછી મેચ છે.
ત્રણ વાગે.
હા, તો હવે પાછા બ્લોકમાં બના રહેજો. હવે અમે આ ત્રણ વાગે પાછા મેચ રાખેલ છે ભાકોદર વાળા હારે, તો પાછી શરૂ કરશું. હવે અત્યારે અમે જઈએ છીએ પાણી બાણી પીએ, હાથ પગ બાથ પગ ધોઈએ, જઈએ છીએ સાયકલ છે.
હા, પાણી પાણી પી લઈને પછી પાછા જઈ ઘેરે બેરે, પછી પાછા એવું લાગશે તો રાઉન્ડ જઈ લેજો. બોડી બોડી કાપવાનું બાકી છે, એવું લાગશે તો અમને રાઉન્ડ હતો પડશે, કઈ નક્કી જેવું છે નહીં.
સાયકલ જવું
હવે આપણે
ભૂલ મારા નાથી નીડ તો સેફ
વિદેશી ખેલાડી આવ્યા
હા સેમ જ છે ને તમારે બેન.
પ્લેયર એવા છે ને, હું ફાસ્ટ બોલર હતો તો બે
Glance. I don't wanna,
અરે તે તો નહીં ગાડી
સ્લીપ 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 મારી દે તો
બહુ પડે ઉપર ઢાર ચડાવી દે, પછાડે નહીં સારું રોદા લેવડાવશે તમ તો ભાગો
પતલી ગલી પતલી ગલીમાં તો હવે ગાડી છે મુકેશભાઈ,
વળે છે આપણે તો વળી છે અને એ જગ્યાએ ગલી છે તો એ ભલે પ્યાર
ગાંડી ગીર વાળી ગલી છે.
વિડિયો વાયરલ તો આ એની નતો કા.
હા,
લ્યો બસ
હેવી ડ્રાઈવર હવે કનેક્ટ.
તને પાટી
ઓ એટલે પણ ના.
પછાડી પછાડી દઈને કાક.
I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, bye bye.
but I know I gotta do it. The truth is hard to swallow. I think I'll chew it.